હેપી હોલી.
અહીંયા તો હોય બધા.
હેપી હોલી. હાલો. હા જો.
હાલો, ફોટો બોટો પાડો. વિડિયો શૂટિંગ છે.
કેમ માં ઘટે?
ઘટે નહીં.
હાલો ને, આ પૂરી થઈ ગઈ.
હાલે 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 હાલે.
જો જો રવિ, જો જો.
નહીં નહીં, મરી ગયેલો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હેપી હોલી.
હેપી હોલી.
જય દ્વારકાધીશ.
હા, જાય લાય. આ સાઈનલા બાકી એમ કર્યા હો તમે તો ગજબ ગજબ છે હો ભાઈ. હે, બધા કરતા અઘરું કર્યું તમે. લઈ લઈ.
તમારી બધાની દયા.
હે,
તમારી બધાની દયા.
તારું મોઢું લઈ ગયો પાછું ફેર બાર.
તણાય.
પાણી તો પણ તમે બહુ આઘું પકડ્યો ભાઈ. હા હા, કયું ગીત ગાવાનું છે? અરે ગીત. હા લે. એ ઓલો પી લો નહીં. એ હરી, ઓલો મોબાઈલ છે. લઈ લો, લઈ લો, હાલો ફટાફટ હુરાવી ગયો વેલા હેર. હાલો, પાણીનો મેળ કરો કાંઈ કા. એ હુરાવો, એ હુરાવો, બેહાડવો નથી. એ હુરાવી જો. એ એને વ્યવસ્થિત હુરાવો.
એટલે હાલે તું વાહ જો. હે? એટલે વરઘોડો કર્યો ભાઈ.
આ સંજય ફોન માર તારી પાસે.
એ! લે. હે?
ટાઢું છે. ટાઢું નથી, ટાઢ રહી રહી હોય. આવો તો આવી જાય.
શંભો છે, ભૂરો છે, કેમ જાય?
હાલો, તમે ચાલો.
હાલો.
મારો મેં નહીં કાકા ઇન્સ્ટામાં.
બધે સડશો ભાઈ, યુટ્યુબમાં જાહે તો. એ હાલો, વિનો આવી ગયો. એ હાલો, શંભુબા આવી ગયા. હાલો હાલો. એ એ ભરતા, ઓલા શંભુબા હાથમાં આવ્યા. એ ભરતા, આ બાજુ, આ બાજુ. હાલો હાલો, આવે. એ હાલો હાલો, પીતાને હાથે પડી ગયા. એ શંભુબા, શંભુબા, કાંઈ વસ્તુ નહીં કે હાથે કે પડી જવા દો. દેશી તમન છો.
એ એ ભૂરા ને હાલો.
હાલો ભાઈ હાલો, એક માણસ આવે છે.
હા, કોણ આવે? હે એ શૂન્ય, એ શૂન્ય, શૂન્ય, ટાંકામાં નાખી દે, ટાંકામાં. ઓલે દબાવતો નહીં, બોલે પરાસરથી ઓલું. હા, એલા હા ભરતભાઈ, હા. એ એ આનકો આનકો રે.
હાલો, હું બોલું.
બોલ બોલ.
મારા મામાની ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબાવજો ને તમે આ જલ્દીથી આગળ વધાવો.
હા એમ.
જય ઠાકર.
જય ઠાક.
ઉપાડી લ્યો, ઉપાડી લ્યો. એ વીરને કલર વાળી બંદૂક.
હાલો હાલો, કોણ ભોળાભાઈ આવી ગયા? અમદાવાદ થી લાવે, અમદાવાદ થી. એ બેસી જવાનું, હું રવા દો. હે હાલો, ગીત તો ગાવ, ગીત. ગીત તો ગાવ હવે, ગીત તો ગાવ. એ ગીત ગાવ, એ ગીત.
વીરને જરી ભરેલા જા મારે, વીરને ચોટાળી બંદૂક, વીરને જરી ભરેલા જા મારે.
એ હવે નવરાવી નાખો હારો વીરને. લઈ આવી, હાલો બધા છો. હાલો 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 હુરાઈ ગયો, હુરાઈ ગયો, એ હુરાઈ ગયો.
હાલો રેડી લ્યો. હાલો. ભાઈ ઓક્સિજન આપો હવે.
એ બે વરસ આવ્યા, બે. એ બેહાડો, એ બેહાડી ગયો કા કા. એ હાલો હુરાઈ ગયો. ઓલા ઓલા વરાજા બાકી છે, ઓલા વરાજા નાખો. અરે અહીંયા જોવા પેલા.
ભાઈ બધા ખૂટી જાય પછી રાજમામા બાકી છે હો, સોચાય બેસે.
હા હા,
ભાગો ભાગો એલા ભાઈ.
એને કીધું કે આપણે બિંદાસ વિડિયા ઉતારી.
નિરાતે નિરાતે આપણે ઘડી ખમો જો.
બસ મૂકી દો વિડિયો.
હાલો રે હાલો.
હરિયા ડોન બનાવ્યો જોરદાર.
એ ઈ નો ફડાય. એ એ હરી, એ નાય નાય હરી, લા શર્ટ નવા હોય કોઈ ના ફાડી નો નખાય. હરી એ એ હે
ચાલુ કરો.
એ ધીમે ધીમે હાકો ભાઈ, મોટા ભાઈ ધીમે હાકો, લુલા છે. એ ગીત તો ગાવ લે. પોરો ખાવો. એ આ ઓ કમ્પ્લેટ હો, રબડો કમ્પ્લેટ. બહુ હેરાન કર્યા મોટ ભાઈ, તો બારણા ખેડવા પીડા. એ હાલો બેહી જાઓ, બેહી જાઓ, હેઠે બેહાડી ગયો. હાલો બેહાડી ગયો.
હવે પાણી નાખી દો માથે.
પેલા નવો છે મૂકો ખાડો.
મારે નવો નથી.
એ શર્ટ નો ફડાય. આમ જો, એ રાધે રાધે હરી રાધે નો ફડાય.
હવે હું આ કાળિયાએ ફાડી નાખી.
એલા બને, એલા મોબાઈલ છે ભાઈ. આવી થાય અમારા ધૂળાટી એમ. એ બેહી જાવ, બેહી જાવ. આ નવો હો ભાઈ, નવો રિવાજ.
પૈસા મૂકવા.
હવે ગીત તો ચાલુ કરો. હા, ગીત તો ગાવ ભાઈ બાબા.
નાણાવટી રે સાધન બે
હાલો હાલો
એવા ભરી
હાલો હાલો, વિયાવો ફરતા હાલો. એ પાણી નહીં, પેલા પાણી ન હોય. હાલો હુરાવી ગયો ફટાફટ, બસ હુરાવી ગયો. હાલો ધબાર નાખો. હાલો ગાવ ગાવ વિજયભાઈ, તમે ગાવ. હા, બહાર ન હોય. હાલો ગીત ચાલુ કરો.
નાણાવટી રે
હાલો હાલો.
તૈયાર થઈ ગઈ મારે વીરને જોટાળી બંદૂક
આ જોઈને બુલેટ લે તો.
આ ઉભા રહ્યો.
હલો બેહાડી ગયો, વ્યવસ્થિત બેહાડો. હેઠા બેહી જાઓ. હાલો હાલો નવા.
નાણાવટી રે
ઓલી ઓલી નો લગાડ દેતા, બીજું કઈ નહીં.
હાલો નાણાવટી
નાણાવટી રે.
રાજાના બેટા એવા.
બસ હવે.
આ ફાટી જાય, હું ન ફાટે. અરે અરે.
એ હજી બાકી છે. હાલો એ સાકુલા વાલી બુલેટ
ઉપર ઊભી મેરા.
બેહાડી ગયો હવે. એ બેહાડી ગયો. ઓક્સિજન આપો ભાઈ. આમ જો આમ ધણી નરકા નવરાવજો. એ કલર વાળા, કલર વાળા કરો. એ કલર જો ભાઈ.
ઊભા રહો ભાઈ, વિડીયો ઉતારવાનો છે.
એ ભાઈ આમ આમ અહીં હાલો વરાજાન બાપા.
બે દાવ હેઠા, બે દાવ પરમદીન આંખો વીસી જાવ, આંખો વીસી જાવ, આંખો વીસી. હા બસ, પાણી નાખો, અંગોળ કરો. બસ હાલો રેડી રેડી, હવે રેડી. હાલો બા, હવે ઊભા થઈ જાવ. એ શર્ટ નહીં ફાડતા.
ઊભો થઈ જાય, નાઈ નહીં કહું.
હવે ઊભા થઈ જાવ. હાલો રે, બસ હવે પૂરું થઈ ગયું, ઊભો થઈ જા. હાલો ઓકે.
સાજન તૈયાર થઈ જા.
ખિસ્સામાં કઈ છે? ખિસ્સામાં
પૈસા પૈસા હોય તો કાઢી જો, એના પૈસા ઉભા રહો ભાઈ.
એ ખિસ્સા તો હવે કાઢો.
પૈસા છે.
એ ખિસ્સામાં કાઢ લો પેલા ખિસ્સા. એ ખિસ્સા
નાણાવટી રે સાજન બે
ના નવરાવાના તો ખરા.
આયા તો આવવું જ પડે. આ માંડવો છે, માંડવો જોવા આવવું જ પડે.
બેહાડજો ભાઈ, બેહાડજો. એ હેઠા બેહી જાઓ.
બસ લે હાલો.
હાલો રેડી.
હાલો.
એ બેહી જાઓ. હાલો હરીભાઈ બેહી જાઓ. હરીભાઈ વી આવો, આ વી આવો. તે ના જોવું નથી, જોવે કેટલું. આ બેહી જાઓ, બેહી જાઓ. હાલો હા
આયા બે જાવ.
બેહી જાઓ. હાલો ભાઈ નવરાઈ નાખો હરીભાઈ ને.
નાણાવટી રે સાજન. કુવા તો જો.
નાણાવટી.
નહીં બગાડે.
બેહી જાઓ. બે હાલો, શર્ટ નથી કાઢવો. એ ભાઈ હવે મોટર ચાલુ નથી થતી.